રેશન કાર્ડમાં સુધારા વધારા કરવાની ઓફિસમાં કોઈપણ અધિકારી હાજર ન હોવાથી નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ration card કે અન્ય કોઈ ડોક્યુમેન્ટમાં સુધારા વધારા કરવા હોય તો નાગરિકોને ક્યાં જવું? કેમ કે જ્યાં ડોક્યુમેન્ટને લગતા સુધારા વધારા કરવામાં આવે છે એ ઓફિસમાં જ કોઈ પણ અધિકારી હાજર નથી, જેના લીધે નાગરિકોને ધરમધક્કા ખાવા પડી રહ્યા છે.
અહીંયા તમારા અધિકારી કેટલા વાગે આવે છે?
રોજ 11 વાગે આવી જાય.
અને કેટલા વાગે જાય અહીંયાથી? કેટલા વાગે જાય અહીંયા?
8 વાગે, 9 વાગે.
કેટલા વાગે અહીંયાથી જાય અત્યારે? આજે હતા સાહેબ અહીંયા?
આજે નથી.
કેમ નથી આવ્યા?
હવે મને નથી ખબર ભાઈ.
તો પટાવાળા તરીકે તમારી ફરજ શું છે?
તો હા, આ તો ફોર્મ આપવાના હતા ને મેં ફોર્મ લઈ લીધા.
તમારી ફરજ શું છે? તમે અહીંયા કેમ બેઠા છો કમ્પ્યુટર ઉપર?
તો મારું થોડું કોમ્પ્યુટર પર તમે કોઈ છે નહીં તો.
હા, તો ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ચલો બંધ કરી દો. એ ના કરે, ઊભા થઈ જાઓ, ચલો ત્યાંથી, ચલો બહાર જતા, હા બહાર જતા રહો, ચલો.
લો ભાઈ, હું બહાર જ બંધ કરી દઉં હેડો. લો, બંધ કરી દો ઓફિસ.
હા ચલો, આવતા રહો બાજુ, આવતા રહો, ચલો બંધ કરી દો.
બસ કરી દો ઓફિસ. હા, તો બંધ જ કરી દીધું. લો,
તમને કોણે બધી સત્તા આપી છે બધું લઈને બેસવાની?
સાઈ સત્તા ફોર્મ તો આપવા
આ સત્તા બધા લઈને?
પટાવાળાનું કામ જ નથી આ.
પડે ને, પાછળ પબ્લિકને ધક્કા કરાવવું પડે.
હા તો આપો ફોર્મ આપો.
તો આપે જ ના. કોને નહીં આપ્યા?
કોણે આપ્યા છે ફોર્મ?
કોને નથી આપ્યા?
તમને આપ્યું બેન ફોર્મ?
કોઈને ફોર્મ આલતા નથી ભાઈ.
આજે લીધા અત્યારે.
એમને આ બધાના બાકી છે એમનો ફોર્મ આપો.
આજે લીધા અત્યારે.
હા પણ આમ જેમને ફોર્મ આપવાના બાકી છે એમને આપો.
તમારે પ્રિન્ટ લેવાની નેટ બંધ છે.
તમે એમ કહો છો 9 વાગ્યાની પ્રિન્ટ નહીં આવતી, એવું તો કેવું નેટ છે તમારું કે 9 વાગ્યાનું નહીં આવતું હોય અત્યાર સુધી? તમે તો બોલો.
સાહેબ જ નથી આયા કઈ.
હે, 9 વાગ્યાનો હું બેઠો છું અહીંયા.
સાહેબ આવતા નથી.
હા, તમને કમ્પ્યુટર ચલાવવાની પરમિશન કોણે આપી?
હું તો કોમ્પ્યુટર ચલાવું, બંધ જ છે.
તો અત્યારે શું કરતા હતા તમે?
આ તો નેટ બંધ, હું તો ફોર્મ લઉં છું કઈ કઈ.
આ તો ફોર્મ જેમને બાકી એમને આપી દો.
સિક્કો મારવા માટે અનાજ અનાજ આવતું રહે તો સિક્કો મારી નહીં આલતા બા.
તમને કેટલા દિવસથી સાહેબ નથી મળતા અહીંયા?
10 10 વર્ષથી સિક્કો મારી નહીં આલતા.
એમને તમને સાહેબ કેટલા દિવસથી નથી મળતા અહીંયા?
15 દિવસ, 15 દિવસ થઈ ગયા.
કેટલા દિવસથી સાહેબ નથી હોતા અહીંયા?
4 દિવસથી
નહીં હોતા સાહેબ.
બરાબર ને?
4 દિવસથી. હા, હું પોતે કહું, હું 4 દાડા દેખાવું છું.
તમે 4 દિવસ એટલે સાહેબ આવે છે અહીંયા?
હા, 4 દિવસ દેખાવું છું. ના.
નથી આવતા એમ ને?
ખાલી એકલા જ હોય છે.
અને આ પટાવાળા ભાઈ શું કહે છે?
એ એમ જ કહે કે નેટ નહીં આવતું.
4 દિવસથી નેટ જ નથી આવતું.
4 દિવસથી નેટ નહીં આવતું.
કઈ વાંધો નહીં, બોલાવો એમને, કહો કે પત્રકાર આવ્યા છે તમારી ઓફિસમાં, બોલાવો તમારા અધિકારીને, બોલાવો અહીંયા.
10 10 વર્ષથી ration card કરાવવા અંદર તો સિક્કો મારવાનું કદો અનાજ માટે સિક્કો નહીં મારી આલતા. હવે મારા છોકરાને સ્કૂલમાં ration card માંગે છે તો છોકરાને સ્કૂલમાં ration card આલવા માટે ધક્કા ખાઈ જશે તો એ તોય બી નહીં આલતા.
છોકરા માટે
મમ્મી ત્યાં એડમિટ કરેલી છે સોલા સિવિલની અંદર.
હા.
હું એમને કહું છું મારા આયુષ્માન કાર્ડ કઢાવવું છે, તમે મને ખાલી નામ અંદર એન્ટર કરી આપો. જે ગલત નામ તમે લખ્યું
થઈ જાય, કેમ ના થાય?
બધું તો તોય નહીં કરી આલતા.
તો કે અંદર નેટવર્ક નથી, અંદર નેટવર્ક.
ગોડાઉને કેમ શું છે હવે?